હા મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આણંદના એવી રોડ ઉપર વૈભવ ટાવરની બાજુ. મારી પાસે તમે જોતા હો તો અહીંયા આગળ હોટલ ઉડુપી રેસ્ટોરન્ટ કરી છે, જે પ્યોરલી સાઉથ ઇન્ડિયન વસ્તુ વેચી રહી છે. અને મારા જેટલા પણ આણંદના સબસ્ક્રાઈબરો, જેટલું મારું મિત્રો વર્તુળ જે પણ છે, એ લોકોએ કીધું હતું કે અહીંયા આગળ બહુ ફેમસ સાઉથ ઇન્ડિયન ફુડ મળે છે, તો તમારી સિરીઝના અંદર આપણી વીડિયો હોવી જ જોઈએ. અને આગળ રોનકભાઈ પટેલ કરીને છે, જે આપણને વધુ જાણકારી આપશે. તો ચલો મિત્રો, આપણે અંદર જઈએ, જાણીએ અને આજે આપણે મોજ કરીએ. ચલો મારી સાથે. તો ચલો મિત્રો, આપણે ત્યાં જઈએ ને જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો રોહનભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
રોહનભાઈ, હું મારા સબસ્ક્રાઈબરો તમારે ત્યાં આવી ગયો છું, તો તમારી આ જે સાઉથ ઇન્ડિયન જે ફૂડ જે છે એની વિશેષતા શું છે, એનો ટાઈમિંગ અને થોડું તમારા વિશે થોડી જાણકારી હું મારા સબસ્ક્રાઈબરને આપી દઉં.
અમે આ ઉડુપી રેસ્ટોરન્ટ બે હજાર સત્તરમાં ચાલુ કરી છે અને અમારા ત્યાં સાઉથ ઇન્ડિયન વાનગીઓની વિશેષતા છે.
બરાબર. હમ
એમાં અમારે ઉડુપી સ્પેશિયલ ઢોસા, મૈસૂર મસાલા, એ બધું અમારે ત્યાં ફેમસ આઇટમ છે.
હમ અચ્છા,
અને એના સિવાય પાવભાજી અને ચાઇનીઝ પણ અમારે ત્યાં અવેલેબલ છે.
બરાબર
જૈન અને પ્યોર જૈન અને સ્વામિનારાયણ પણ અવેલેબલ થઈ જશે.
બરાબર છે. અને આપણો જે સાઉ બોલો બોલો બોલો.
અમારો ટાઈમિંગ છે સવારે અગિયાર વાગ્યાથી રાતના સાડા દસ અને વૈભવ ટાવરની બાજુમાં એવી રોડ, આણંદ.
અચ્છા અચ્છા, હવે અહીંયા જે તમારી જે સાઉથ ઇન્ડિયન જે ફૂડ જે ચાલુ થાય છે એની મિનિમમ પ્રાઇસ શું છે અને હાઈએસ્ટમાં હાઈએસ્ટ પ્રાઇસ શું છે?
હા, સાઉથ ઇન્ડિયન ફુડ અમારે ત્યાં સાઠ રૂપિયાથી સ્ટાર્ટ થઈને વન ફિફ્ટી સુધી અવેલેબલ છે.
અચ્છા, અને સૌથી વધારે તમારી જે વસ્તુ જે વેચાતી હોય, જે હોટ ફેવરેટ હોય પબ્લિકની, તો એ શું છે?
અમારે ત્યાં મૈસૂર મસાલા સૌથી વધારે વેચાય છે.
ઓકે, તો તમે ઝોમેટો ને એના ઉપર તમારું છે આગળ?
ઝોમેટો અને સ્વિગી બેઉમાં અમે અવેલેબલ છે.
અચ્છા
સવારે અગિયારથી રાતના સાડા દસ સુધી તમને ડિલિવરી મળી જશે.
અચ્છા અચ્છા, તમારે ત્યાં કોઈ પણ વસ્તુ લેવા માટે આવે તો તમે પાર્સલ જે ચાર્જ કઈ ચાર્જ લો છો ખરા?
હા, ના, આપણા ત્યાં પાર્સલનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
ઓકે
ચલો જેપીભાઈ, હવે તમને અમારા રસોડાની વિઝિટ કરાવું.
ઓકે, ચલો મિત્રો, તો આપણે આમનું લાઈવ કિચન પર જોઈ લઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. વાહ વાહ વાહ, તો એ આગળ ડાયરેક્ટ લાઈવ કિચન જ છે. હા,
આ સાઉથ ઇન્ડિયન સેક્શન છે, અહીંયા ઢોસા બને છે.
ઓકે, આ કયા ઢોસા બની રહ્યા?
આ મસાલા ઢોસા.
ઓકે, વાહ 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 વાહ. અચ્છા, પછી આગળ કઈ રીતનું છે આપણું?
જી.
આ અમારું પાવભાજી સેક્શન છે.
અચ્છા, વાહ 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 વાહ.
આ અમારું ચાઇનીઝ સેક્શન છે.
Okay, done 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 done. મિત્રો, આના અંદર મારે એક વસ્તુ કહેવાની કે ચોખ્ખાઈની બાબતની અંદર આપણે આખું કિચન તમને બતાવીએ છીએ. ટોટલી ચોખ્ખાઈની બાબત અંદર હું આ દસમાંથી દસ આપીશ. અચ્છા, પછી આ શું છે બાજુમાં આ?
આ સાંભાર બની રહ્યો છે અમારો.
ઓકે મિત્રો, જો બે તપેલા ભરી સાંભાર. વાહ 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 વાહ. Okay, done. તો મિત્રો, અહીંયા એમના શેફ કઈ બનાવે છે, આપણે એમના જાણીએ. સાહેબ, તમારું નામ?
રાજુ.
રાજુભાઈ, તમે આ શું બનાવી રહ્યા છો?
મસાલા ડોસા.
મસાલા ઢોસા કઈ રીતે બનાવો છો એ મારા સબસ્ક્રાઈબરો થોડું કહેતા રહો.
આ ડોસા લગાવી દિયા તે મસાલા.
હા હા બરાબર. વાહ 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 વાહ. મિત્રો, એ આગળ લાઈવ આપણે મસાલા ઢોસા બતાવી રહ્યા છીએ. વાહ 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 વાહ. અચ્છા મિત્રો, જો અહીંયા આગળ આ બની અહીંયા આગળ ડીશ રેડી થઈ જાય. હવે આના આગળની પ્રોસેસ આપણે બતાવી દઈએ. અચ્છા, પછી આગળ કઈ રીતે થશે એ બતાવી દઉં. અચ્છા, જો મિત્રો, ત્યાંથી સીધા બનીને આવતા રહ્યા અને અહીંયા આગળ સીધું આ ડીશ આખી રેડી. હવે અહીંયા આગળ આના અંદર આ વ્હાઈટ ચટણી, પછી આ સંભાર. બરાબર, આ રીતે મિત્રો. અચ્છા, આના અંદર બીજું કઈ બાકી? બે જ વસ્તુ આના અંદર બે જ વસ્તુ આવે છે ને?
હા હા.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર કઈ ખેરે છે તો આપણે એમના સાથે જાણીએ.
શું નામ?
તો સાહેબ, તમારું નામ?
તરંગ ભીમાણી.
અચ્છા, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
મસાલા ઢોસા.
મસાલા ઢોસા. તો એનો ટેસ્ટ કેવો છે મસાલા ઢોસાનો?
ટેસ્ટ ખૂબ જ સરસ છે.
અચ્છા અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી કેટલું રેટિંગ આપશો?
હા. Ten out of nine.
Ten આપતો ના હોય. અને તમે ક્યાંના છો બેઝિકલી?
અમે મૂળ વડોદરાથી આવી રહ્યા છીએ હાલ.
અચ્છા, વડોદરાથી. અને ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
હા, અહીંયા ફર્સ્ટ ટાઈમ.
અચ્છા, તો ટેસ્ટ બહુ સારો છે એમ?
ખૂબ જ સરસ.
તમે તમારા કોઈ વડોદરાવાસીને કહેશો કે અહીંયા આગળ આવીને મસાલા ઢોસા ને એ બધું ખાય?
ચોક્કસ.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા કસ્ટમર અહીંયા આગળ જમી રહ્યા છે, તો આપણે એમના પર થોડું જાણીએ. તો આંટી, તમારું નામ?
કૃષ્ણાબેન દિલીપ.
અચ્છા જ્યોત્સનાબેન, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો અત્યારે?
મસૂરી મસાલા ઢોસા.
અચ્છા, એનો મસૂરી મસાલા ઢોસાનો ટેસ્ટ કેવો છે?
બહુ ફાઇન છે.
આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આ જે મસાલા ઢોસા છે એને કેટલું રેટિંગ આપશો?
દસમાંથી કેટલા? નવ, દસ તો કેટલા?
દસ ટકા.
દસમાંથી દસ. તમે તમારા કોઈ મિત્ર કે તમારી બેનપણીને કહેશો કે અહીંયા આગળ મસાલા ઢોસા ખાવા માટે આવે?
ચોક્કસ ચોક્કસ.
Okay, thank you. અચ્છા, તો કાકા, તમને પણ અહીંયાનો ટેસ્ટ કેવો લાગ્યો?
A grade.
A grade. તમે તમારા કોઈ મિત્રોને કહેશો કે અહીંયા આગળ ખાવા માટે આવે?
સવાલ જ નહીં, સો ટકા.
અચ્છા, તમે ક્યાં નડિયાદના છો કે ક્યાંના છો? તમે આણંદના કે ક્યાંના છો?
વિદ્યાનગર, નાના બજાર.
વિદ્યાનગર. ઓકે. તો મિત્રો, અહીંયા આગળ બીજા ભાઈ પર છે, કંઈક બનાવી રહ્યા છે, આપણે એમનાથી જાણીએ. સાહેબ, તમારું નામ?
પૂરણ પ્રસાદ.
અચ્છા, મોહનજી, તમે શું બનાવી રહ્યા છો અત્યારે?
और અત્યારે મસાલા ઇડલી બનાવીએ છીએ.
ઓકે, બનાવો, ચલો આપણે બતાવી દઈએ.
હા, ઓઇલ નાખ્યા છે અને પછી ડુંગળી
હા હા, બરાબર
અને પછી ટોમેટો,
બરાબર.
એને થોડા સાઉતે કરી લેવાનું.
હમ હમ હમ. વાહ વાહ.
અને પછી મસાલો, આપણો મસાલા જે છે મસાલો નાખવાનો, ધના પાવડર, મીઠું,
હમ હમ
તીખું મરચાં
બરાબર.
और કિચન કિંગ છે
વાહ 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 વાહ.
और જિંજર ગાર્લિકનું પેસ્ટ છે.
અચ્છા, જિંજર ગાર્લિકનું પેસ્ટ, રાઈટ?
હા, પેસ્ટ છે, હા.
ઓકે
અરે કાશ્મીરી ચીલી પાવડર છે, એને પાણી વગેરે નાખ્યા છે.
ઓકે, बराबर. आपको हिंदी अच्छा लगता है तो हिंदी में बोले, कोई दिक्कत नहीं.
જે भी बोलो हो जाएगा।
ओके.
और इडली को कटिंग करेंगे
अच्छा, वाह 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 वाह.
और इसको मिक्स कर देंगे।
अच्छा अच्छा, તો મિત્રો, અહીંયા આગળ મસ્ત મજાની મસાલા ઇડલી ये तैयार हो गया.
हाँ, तैयार हो गया।
વાહ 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 વાહ. અચ્છા, આ મસાલા ઇડલીની પ્રાઇસ શું છે?
સેવન્ટી રૂપીઝ છે.
સેવન્ટી રૂપીસ. એના અંદર બે ઇડલી આવે, રાઈટ?
હા, બે ઇડલી આવે,
ઓકે. જો મિત્રો, આ ડબલ છે, એટલે આ જે ડીશ છે એકસો ચાલીસ રૂપિયાની છે.
બે બે ડીશ છે. હા,
ઓકે. વાહ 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 વાહ.
એના વેરાયટી બી આવે છે, ચીઝ, પનીર,
અચ્છા, શું શું? અચ્છા, વાહ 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 વાહ. આના અંદર શું પડશે બીજું?
બીજું કશું ધનિયા, કોરિએન્ડર.
અચ્છા, વાહ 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 વાહ. ઓકે.
આ બસ.
તો મિત્રો, અહીંયા આગળ બીજા પણ કસ્ટમર કંઈક ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે થોડું જાણીએ. તો સાહેબ, તમારું નામ?
ભાવિન જયસ્વાલ.
અચ્છા, ભાવિનભાઈ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
ઇડલી સંભાર.
અચ્છા, ઇડલી સંભારનો ટેસ્ટ પહેલા તો કહો કેવો છે?
ઓસમ છે.
અચ્છા, રેટિંગની વાત કરીએ તો દસમાંથી કેટલું રેટિંગ આપશો?
દસમાંથી દસે દસ નંબર અપાય.
અચ્છા, તો જે યુટ્યુબ ઉપર મારા સબસ્ક્રાઈબર જે તમારી વિડીયો જોઈ રહ્યા છે, તમે એ લોકોને આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
જો તમારે સવારના પોરમાં અને હેલ્ધી નાસ્તો કરવો હોય, આખો દિવસ તો ચાલુ જ હોય છે, પણ જો હેલ્ધી નાસ્તો કરો ને એમાં જો ઇડલી સંભારના લવર હોય તો ઉડીપીની મુલાકાત અવ- અવશ્ય લેવાય.
હમ.
આના જેવો સંભાર, આના જેવી ઇડલી કોઈની નથી હોતી. ઓસમ છે.
અચ્છા, આણંદ વાસીઓને સ્પેશિયલી શું કહેશો?
આણંદવાસીઓ માટે એટલે કહું છું, જેના સાઉથ ઇન્ડિયન લવર છે એને એક વખત ઉડીપીની મુલાકાત લેવી જોઈએ, લેવી જોઈએ, લેવી જોઈએ.
ઓકે, thank you. તો મિત્રો, અહીંયા આગળ દહીંવડા બની રહ્યા છે, તો આપણે એનાથી પણ જાણી લઈએ. તો દહીંવડા તમે કઈ રીતે બનાવો છો એ બોલતા રહેજો.
હા, પહેલા દહીં વડા બે લગાવીએ.
હા હા બરાબર.
પછી દહીં નાખીએ. પછી જીરું જીરું મીઠું નાખીએ.
વાહ.
આ જીરું.
બરાબર.
ચ- ચટણી નાખીએ.
આ ચટણી પણ ઉપર આવે એમ?
હા.
અચ્છા, આ જે દહીંવડા છે એની પ્રાઇસ શું છે?
સાઠ રૂપિયા.
ઓકે, અને તમારું નામ પણ કહી દો.
મારું નામ જગદીશભાઈ છે.
Okay, thank you.